આલ્યું ભાડું?
ઓવે આલ્યું. તમારા જોડેથી પૈસા આલવા?
પૈ પૈ આલી દેવું તમારે.
હે?
પૈ પૈ આલી દેયો.
તે અમે આલશો જ કે તાણી ઓક્કાના હતા, તમારા હતા, તેમાં તમારો હાથ ભાજ્યો છે.
હા હા, એ તો હવે ગમે એના હોય વખતો હવે.
હવે ટાઈમે દવા લઈ લેજો અને ડોક્ટરે શું કીધું છે ખબર છે ને? કોઈ કોમ ના કરતા અઠવાડિયું.
ઓવે ઓવે.
હો?
સારું સારું.
હવે જાતે વરાઈ ગયો, અમે તો હેડ્યા ઘેર.
સારું જો, કશો વાંધો નહીં.
ખેગારજી, એ વાત કહું.
બોલો બાસ્કુજી.
ખેગારજી, ખરેખર આપણા બે ભગવાન બહુ મહાન છે.
હા. એ તો સેજ કે બાસ્કુજી.
આપણે પીણીકંથી હવેળા આવતા રે તે સારું કર્યું.
ચમ?
હરીબાન ઘેર ચા પાણી કરવા નતા જ્યાં?
હા હા.
ઈકનથી.
ચમ પણ?
આપણે હેડ્યા છે ફૂમતો આકો અને ભૂપતજી જબરજસ્ત લડ્યા હોય ને એવું લાગે છે.
ના હોય.
ઓવે.
પણ તમે શી રીતની ખબર પડી?
અરે ફૂમતા આકાના હાથે પાટો વેટેલો હતો અને મને તો એવું લાગે છે કે આ ભૂપતજીએ જ ફૂમતા આકાનો હાથ ભાજી નાખ્યો છે.
ના ના બાસ્કુજી, તમે તો ભલા આદમી ચેવી વાત કરો છો લ્યા.
ચમ?
લ્યા ભૂપતજી કોઈ ગોડા છે? એ ફૂમતારજીની ઉંમર જોઈને ભૂપતજી એના ઉપર હાથ ના ઉપાડી. એ તો ફૂમતારજી જો કાડાવડા પડ્યા છે નિવાનો હાથ બાજ્યો હશે.
હા, એ વાત સાચી, પણ હરીજી દવાખાને લઈ જઈને ઘેર ચમ લાયા તો? માથાકૂટ તો એમ ઘેર જ થઈ હતી કીધા.
હરીભાઈ હંગાત હતા?
ઓવે, હું હાલત જોઈને આવ્યો.
તો બાસ્કુજી વાતમાં કોક હશે.
હેડો જાવું છે, હમાસારે લેતા આવે ને ખબરે પૂછતા આવે.
આ તો નક્કી કરવું પડશે.
હા, કે ચેવરી હાથ ભાજો.
હા.
હેડો. આપણે નેહરી જે સારું કર્યું ને કે આપણું નામ આવો તો પાછું.
વાત સાચી હો બાસ્કુજી. હેડો.
આ તો ચેતન નર સદા સુખી.
હા. લે ફૂમતાડજી, આવું થયું હાથે?
હા. હા, એ તો હવે બરોબર છે જે છે.
કેમ હને પોપટ પાડ્યો?
જો પડતા થયા તા?
પણ તો તોય નહીં જો ભાઈ, પાડવામાં આવ્યો છે.
પાડવામાં આવ્યો છે?
ઓમે.
કુને પાડ્યા વળી તમન?
હવે ઠાકરજી, તમને નહીં ખબર?
ના રે ના.
અમને ચોથી ખબર હોય? આ તો હાલ અમે હેડ્યા જતા હતા અને હાથે પાટો ભાડ્યો એટલે જોઈને વળ્યા આ બાજુ.
હા.
હવે જૂઠું બોલશો નહીં, બે જણા અજાણા થાઓ નહીં તમે. તમને બધી ખબર છે, રગે રગની તમને ખબર છે.
અરે ફૂમતાડજી, શોગનથી આમાં લગી રે ખબર નહીં.
હને થયું આ બધું? હા,
બરોબર છે એ બધું.
ચોકણ પડ્યા હતા કેજો અમન.
અહીંયા પડ્યો નહીં, છેતરવામાં આવ્યો છે. નકર ખરેખર આને તો હું ભમાઈ નાખું, ભૂકા કાઢી નાખું એના. છેતરીને મન પાડ્યો છે.
કના ભૂક્કા કાઢવા છે?
એટલે કને છેતરીને પાડ્યા તમને?
હા,
મોટા માથાડે, મોટા માથાડાને મારે માથાકૂટ થઈ હતી, તમે નીકળી ગયા ની એના પછી હું હરીભાઈ ના આવીએ.
હા, ના હોય. પછી
પછી તો પહેલા મેં માર્યો અને પછી મારા વર્ષે એક ધક્કો મેલ્યો ને તે હું જુદો ભોય પડ્યો અને એમાં મારો હાથ ભાઈ ગયો. છેતરીને મન પાડ્યો, નકર મૂલ્યા ગોઠવું એને.
યા ફૂમતારજી, તમે ફોરા પડ્યા. લે ધોકો લઈને ફરી ના વળો મોટા માથાડા ઉપર.
હાથ ભાઈ ગયો તો છે રીતના ધોકો પાડું
ક્યાંગારજી, ખરેખર આ ફૂમતા આખો પોસા પડ્યા.
હા, વાત સાચી.
કદાચ ફૂમતાજીની જગ્યાએ ભૂપતજીએ મારો હાથ ભાજ્યો હોત નહીં તો આટલી ઘડા ભૂપતજી જેલના હરૈયે ચેડે હોત.
કેમ?
એમો જેલ તો થી આઈ. અરે આપણા જાતે ભૂક્કા કાઢી નાખે ભૂપતજી ના યાર.
હા,
એટલે ખ્યાગારજી, તમે સમજ્યા નહીં, એવા માણસો પાડવા હોય ને તો મગજનો ઉપયોગ કરવો પડે. અરે પોલીસ કેસ કરો ને તો આફુતરે પોલીસ જેલમાં લઈ જાય અને પછી સમાધાન કરવા જો એટલે મોઢે માજા પૈસા મળે. તાણી.
હા, એ વાત સાચી બાસ્કુજીની હો.
હા, અને પોલીસને કહી દેવાનું કે મને લોખંડની પાઇપ છોડી હતી, 307ની કલમ લાગે સીધી.
એવું એમ?
હા,
પણ એમ નહીં, કેસ ને એમને એમ ના થાય કે ભાઈ કેસમાં છે ને પુરાવા ને બધું જ હોય.
એ ફૂમતારજી, તમે એક વાત ભૂલી ગયા, તમારા જોડે પુરાવા છે ચમ નહીં?
હે ક્યાંથી પુરાવા?
આ હાથ કોના ભાજ્યો છે?
આ તો મારો પાછો છે, પણ એમ નહીં કહેતો હું, સાક્ષી કોણ ભરે?
હા, અરે અમે સાક્ષી બનશે ચમ અમે.
ઝઘડો છે એ વખત અમે હાજર હતા.
હા,
એટલે સહયોગ કરવાની ક્યાં કદાચ છે પોલીસ?
તમે તાર ચિંતા ના કરો, અમે પોલીસને કહે કે અમારી હાજરીમાં ભૂપતજીએ ફૂમતારજીનો હાથ ભાજી નાખ્યો છે.
હા,
બરાબર બરાબર. ખેગારજી, બાજકુજી, હવે જો ખાલી મોટા માથાડો જેલના હરૈયા ના ગણે નહીં તો મારું નામ ફૂમતાડજી નહીં.
હા,
એ સિવાય એનો જીધોય ના થાય.
ની થાય, ની થાય. બરોબર નો મને હોમો પડ્યો છે અને આજથી નીલ્યા છેઠથી મને હોમો પડેલો છે.
વાત સાચી છે તમારે કેવી હો.
વાત સાચી, એકદમ સાચી છે. તમને એકલા હોમાં નહીં પડે, એટલે બધાને હોમાં પડી રહ્યા છે.
મન
એટલે હવે મારે વાર નહીં કરવી ખેગારજી, લગી રે હાલ જ ઉપડું.
તમે તાર પાછા ના પડો, લગીરે ચિંતા ના કરો, અમે તમારા પૂરેપૂરા સાથમાં છે.
હા,
બસ બસ, મારે સાથની જરૂર છે તારી.
અને પોલીસ પૂછે ને તો એમ કહેજો કે મને લોખંડની પાઇપ છોડી હતી.
હે, અને સમાધાનમાં આપણે માગે છે પૈસા?
માગે એટલા. હોવે,
ખરેખર
ખરેખર વળી ચમ?
પોલીસની માર પડે ને એટલે ભલ ભલાય પૈસા હાલવા તૈયાર થઈ જાય.
એટલે લખાવું છું એ કઈ માથાકૂટમાં.
અરે ફૂમતા કા, માથાકૂટમાં લખાવું તો ઘણું છે. તમારે પોલીસને કહેવાનું કે અમારે થોડી બોલાચાલી થઈ એમાં ભૂપતજીએ લોખંડની પાઇપ લઈને મારો હાથ ભાઈ નાખ્યો.
હે એવું એમ?
બસ. હા, એટલે હગડ બમ.
વધારાનું લખાવું હોય તો લખાઈ તો ખરા આપણે?
એ તમારા મનમાં જે આવે લખાઈ દેવાનું.
બરાબર. તો હું એ તને એમ જ કહ્યો કે લોખંડની પાઇપ છોડીને મારો હાથ ભાઈ નાખ્યો છે અને હજુ સુધી મને મારવાની ધમકી આલી છે સાહેબ, હું શું જાઉં? આવું લખાયો.
હા, બરાબર છે.
હા.
આ તો કે હું દોડી ઉડ્યો ને મને જોનથી મહી નાખો.
ઓવે, ઈકન જઈને દોડતો દોડતો પહોંચ્યો.
હા, થોડું હાહે ભરાવાનું.
હારું, હારું. હું જાઉં.
હા, તો પહોંચી જ જો.
હા.
બાસ્કુજી.
ટાઢા પાણી ખો, ગાઢા એવું કર્યું કે ના કર્યું?
જબ્બર કર્યું છે.
હેડો.
હડો.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી. અલ્યા તારી, રમતા જોગી તો નગરમાં આયા છે, પણ આ પોલીસ વાળા ચમ ગામમાં આયા છે? મને લાગે કોઈને મારું નામ આલ્યું કે શિખર શું થયું? હવે તો ઝઘડો તે થયો નહીં, જાવું નહીં, પાછો વળવા દ્યો.
ઓય, મારો, મારો.
એ તારી મર્યા.
એ કાકા, એ કાકા! અલ્યા તારી, કાકો તો નાહી ગયા. હવે શું કરવું? અને એક તો આ વર્ધી એવી વસ્તુ છે ને, હાચો મોણા હોય એ બીવાય અને ગુનેગાર હોય એ બીવાય. પણ હવે મારે પૂછવું કને? ચોક પૂછવું તો પડશે જ.
ખરેખર આ ડાબડી મુઢો આજ મને એવો નડ્યો છે ને, હેજી વેજી એનો હાથ વાકણ ભગાઈ ગયો. મને 1500 રૂપિયામાં પડ્યો અને પેલું મારું લાકડું એમને એમ ઈકણ ને ઈકણ પડી રહ્યું આજ.
ઓ કાકા, ભૂપતજીનું ઘર ચોકણ છે?
કનું ઘર?
ભૂપતજીનું.
ભૂપતજી તો વાયકણ નહીં રહેતા.
સાચું બોલો છો આમ?
અરે સાહેબ, સાચું કહું છું, મારે હું કાં જૂઠું બોલવું પડે તમારા આગળ?
એવું છે એમ ને?
હા.
કશો વાંધો નહીં.
એટલે સાહેબ, શું થયું?
અરે કશું થયું નહીં, પોલીસને કોક કોમ હોય તાણે પૂછે, એમને પૂછે કોઈ?
અરે એમ નહીં કહેતો, ચોય ચોરી થી કે ચોય ઝઘડો થયો?
કશું થયું નહીં, એ તો જાણ થાય ને તાણે તમને ખબર પડશે.
આહા, અલ્યા તારી, આ પોલીસ વાળા સાહેબ ચમ ભૂપતજીને ગોતતા ગોતતા આયા છે? નક્કી કોક ને કોક વાતમાં લોચા છે. આ સાહેબ ભૂપતજી જોડે પહોંચી એની પહેલા ભૂપતજીને મારે જાણ કરવી પડશે.
એની તારા આંગણિયા આ પૂછીને જે કોઈ આવે તો તારો મીઠો આલજે. બોલો હરીભાઈ.
આવકારો મેઠો આલવો ઈ વાત તો સાચી છે, પણ અરે આવકારો તમને કાઠો પડશે.
એટલે પણ હું વાત છે, ઉભા ઉભા કૂદકા મારો છો તમે?
અરે મારા પગમાં જમ્પર ગોઠવ્યા છે.
હવે એ તો અમને ખબર છે, તમારો બા કસરો હતા ને એના જમ્પર ગોઠવીને ગયા છે.
પહેલી વાત તો તમે મારા બાનું નામે ભૂલી ગયા લ્યા.
શું?
કાતરો ડોહો.
આ એ કાતરો.
ભૂપતજી.
હા.
આ વાત મજાકમાં નહીં કાઢવાની.
હું પણ.
તમે કોઈ દાડો કોઈ ગુનો કર્યો તો?
ના હરીભાઈ.
અરે મારઝૂડ કરી હોય કે ચોરી કરી હોય એવો કોઈ ગુનો તમે કર્યો તો?
હરીભાઈ, મને મારી જિંદગીની જેટલી ઓભરેણ છે ને એટલી ઘણા તમે કોઈ દાડો કોઈ ચોરી નહીં કરી કે કોઈ ગુનો એવો નહીં કર્યો, બોલો.
હા. હા. અરે એમ નહીં કહેતો હું.
હા.
તમે કદાચ થઈને તમારી ગેંગ હોય અને તમે ચોરી કરવા ગયા હોય, બરાબર, અને હોમેલી ગેંગ પકડી ગઈ હોય અને એને તમારું નામ આલી દીધું હોય તો?
હા. હા. અલ્યા હરીભાઈ, કેવી વાત કરો છો તમે તો.
અરે સાચી વાત કરું છું.
અરે મારે કોઈ ગેંગ જ નહીં, એકલો મજૂરી કરું છું ભાઈ ક્ષેત્રમાં.
તો પોલીસ મારા ઘેર ચમ આવી હતી અને મારા આગળ તમારું નામ ચમ લેતી હતી કેજો?
કોણ કોણ?
પોલીસ.
પોલીસ આવી હતી એમ?
ઓવે, મારા ઘેર આવી હતી અને મને કહેતી હતી કે ભૂપતજી ચોકન રીસી મન કોઈ હેડો. એટલે હું જૂઠું બોલ્યો કે સાહેબ ભૂપતજી વાયકણ નહીં રહેતા.
એટલે ચમ જૂઠું બોલ્યા તમે?
અલ્યા ભાઈ, તમને બચાવવા, તમે કોઈ ગુનો કર્યો હોય તો તમને ફરાર થતા ફાવે કે?
હવે હરીભાઈ, હું એક વાત કહું?
હા.
તમારે પોલીસ નું મારું ઠકાણું બતાવી દેવાનું હતું.
ચમ ભાઈ?
તાણ હોય આવીને હું કરો પોલીસ મને?
અરે તમને પકડીને લઈ જાઓ ડબ્બામાં નાખી.
હરીભાઈ, એક કામ કરો, પોલીસ હાલ હોય ને તો એક મેલ દેજો તમે તાર.
ઓ તારી ભૂપતજી, એટલે તમને મજાક લાગે છે એમ ને?
અરે હરીભાઈ, તાણ મજાક કરો છો તો મજાક જ લાગે કે ભાઈ.
મજાક લાગે છે ને?
તાણી.
કશો વાંધો નહીં. અલ્યા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ કે મેં પોલીસને તમારું ઘર ના બતાવ્યું.
એટલે ભાઈ બતાવી દેવું તું.
અલ્યા ભાઈ છો, કુટુંબના ભાઈ છો, ત્યાંમાં તમારું ઘર મેં પોલીસને ના બતાવી નાખ્યું, બતાવી દો.
હારું, જો હાલ ચો ગામમાં ફરતી હોય ને તો મારા એ મેલ દો.
આ તો તમને બચાવવા હતા અમી.
અરે ભાઈ, પણ મેં કોઈ ગુનો નહીં કર્યો તો પોલીસ મારા ઘેર શું લેવા આવે ભાઈ?
હજી કઉ છું, હવેળું છે, ઘર મિલીને નાહી જાજો, બચવું હોય તો હો.
હું ચોય જવાનો નહીં હરીભાઈ.
નહીં માનું ને મારું?
અરે પણ શું કરવા જવું યાર?
અરે ના માનો. મારા બાનું શું હે?
હા, આવજો.
નહીં આપું.
જો કે વાયાને મશ્કરી કરવા કોઈ મળતું નહીં, હેડે હેડે અમારી હેડે આવે છે.
ઓ કાકા.
શું છે સાહેબ?
ઓયો, આટલામાં ભૂપતજીનું ઘર ચોકણ છે?
ભૂપતજીનું?
હોવે.
ભૂપતજીનું ઘર તો સાહેબ તમે આ રસ્તે રહીને જો અને એક રસ્તો ઓમ સીધો પડશે, એક વાડા મિયાનું ઘર છે જમણી સાઈડ.
એટલે આરા રસ્તે?
આ રસ્તો ઓમથી ઓમ વાટે નીકળ.
સાચું બોલો છો ને આમ?
સાચું બોલું સાહેબ, મારે શું કેમ ખોટું બોલવું પડે?
કશો વાંધો નહીં, જો.
એ વાઘુજી, ચોકણ હેડ્યા?
એટલે ખેગરજી હંતાતા ફરત, શું કરવું હવે?
ચમ હંતાતા ફરો છો?
અરે પોલીસ મને પકડવા આવી છે, મેં તો કોઈ ગુનો કર્યો નહીં. હવે શિખર ચીએ મને હળવો ફસાયો.
પોલીસ તો ચમ આવી છે તો મને બધી ખબર છે, પણ તું હોર રાખ્યો કા મુઢા. એ વાઘુજી, ચમ તમે પકડવા આવી પોલીસ?
હવે એવી ખબર હોત તો શું હતું?
હવે વાઘુજી, ઓમાં ચેવું હોય ખબર છે કે તમે દારૂ પીન ગમે તેમ બોલ્યા હશો એટલે એ માણસે રીસે બળતા તમારું ચોરીમાં ન માલ્યું છે કો તો ઝઘડામાં ન માલ્યું છે, બોલો.
હા ખેગરજી, હોય 100% વાત તમારી સાચી છે.
હા, તાણી પોલીસ પકડવા આવે, બાકી એમણમ ના આવે હો.
હે ખેગરજી, હાજર થઈ જવું તો હું તો નિર્દોષ જ છું ને.
હા, એટલે એ વાઘુજી, ભલા આદમી તમે ચેવી વાત કરો છો લ્યા? જો તમે પોલીસ સ્ટેશન હાજર થાઓ ને તો તમને નિર્દોષ સાબિત થાતે થાતે પોલીસ તમારા તળિયા તોડી નાખશે લ્યા.
એ વાત સાચી નહીં.
તો
પછી આપણું તો કોણ વાપરે કણ?
અરે કોઈ ના ઓબળે. હવે તમારી જોડે એક જ રસ્તો છે બચવાનો, ખેતરમાં જ રહેજો, ઘેર ના આવતા.
તો ખેગરજી, હું હાલ ખેતરમાં જાઉં છું, તમે કોઈ કહેતા નહીં હો.
ના કોઈ નહીં કહું હો.
50 રૂપિયા પડ્યા હોય તો આલજો ખાલી.
અરે 50 રૂપિયા તો નહીં.
સારું હેડો.
હા, હાચવજો.
એ હા.
જા તું એ ફરો કા મુઢા.
એટલે આ તારી હરીબા, હું તો કીધું મજાક કરું છું, આ ચુકલી પોલીસ આવી.
ઓહ તારે કશો વાંધો નહીં, જેટલું દોડવું એટલું દોડી લ્યો. કેમ કે હવે તમારું ઘર મેં જોયું છે. જો જેલના હરૈયા ગણતા ના કરું ને તો મારું નામ બલ્લુ ઇન્સ્પેક્ટર નહીં.
બાપુજી, બાપુજી,
શું છે? શું છે? શું છે? હા, શું છે? કોઈ વાહે પડ્યું તમને? હે? અલ્યા કો તો ખરી. હે,
પોલીસ વહાં પડી છે.
પોલીસ વાહે પડી છે?
ઓવે.
ચમ તમને વાહે પડી છે?
અરે બાપુજી, મને નહીં ખબર, મને નહીં ખબર.
હે, ઓહ, પણ હેજી વેજી તો ગુના વગર તો વાહે ના પડે કે?
બાપુજી, મેં કોઈનું કદી બગાડ્યું નહીં અને જે કે હેજી વેજી મારા ઉપર કેસ કરી દીધો લાગે છે.
હે ભૂપતજી, આવી રીતના હેજી વેજી કોઈ કેસ ના કરે.
ઓય
હે,
ના બાપુજી, પોલીસ માર ઘેર આવી હતી, હું દોડતો દોડતો આટલા આવ્યો છું.
તમે જોઈ રૂબરૂ જોઈ કે પોલીસ વાળા છે?
ઓવે, રૂબરૂ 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 બાપુજી.
એટલે તમારા કોઈ ભાઈબંધ એવો ખરો કોઈ શોધ, કોઈ એવો માથા ભારે કે કોઈ ચોરી કરે એવો?
ના બાપુજી, ના બાપુજી, મારો કોઈ ભાઈબંધ જ નહીં.
આના કે કેવું છે ખબર છે કે કોઈ તમારો ભાઈબંધ હોય ને એને ચોરી કરી હોય ને મારની બીખે તમારું નામ કદાચ લઈ લીધું હોય તો
અરે પણ બાપુજી, મારો આ ગામમાં બીજો કોઈ ભાઈબંધ જ નહીં, જે છે એ બધા આપણા ગામના છે.
કોઈ ચોર તો ના કે?
ના
તમે ચિંતા ના કરો, હું હવામાન હોભળી આવું એટલે ઘણા તમે વેકણ બેહો, બહાર ના નીકળતા.
બાપુજી, મને બહુ બીક લાગે છે હો.
તમે ચિંતા કરશો ને મારું કરશે. બહાર ના નીકળતા, કીધું કે ના કીધું?
હા હા.
હું જાણતા હું વાત હો.
શું કર્યું સાહેબ, આરોપીને પકડ્યો?
હવે આરોપીને તો હું પકડવા જ જોતો, પણ એનો મને જોઈ વંડો કૂદીને દોડ્યો છે. પણ હવે તમે ચિંતા ના કરો, એનું ઘર મેં જોયું છે. 2 દાડાની અંદર હું પકડીને બતાવ્યો.
સાહેબ, એને પકડી તો લેજો, પણ એને હું મારજો હું મારજો એવી સજા કરજો ને તો કોઈ ગરીબ ઉપર હાથ ના ઉપાડે વળીને.
અરે કાકા, આમાં તમારે ચિંતા કરવાની જરૂર નહીં. પોલીસની જે ફરજમાં આવતું છે ને એ પોલીસ કરશે. તમે તાર સુખ શાંતિ ગોદડા ઉઠીને હુઈ જાઓ.
સાહેબ, અમારા ગામમાં મને કોઈ ન્યાય હલાવે એમ નહીં સિવાય તમારા.
અરે તમને ન્યાય મળશે.
હા, મારું 500 પાટણ. હા.